Ma Banas, હર હર મહાદેવ. મિત્રો, મા બનાસના વીરપુત્ર રામજીભાઈ પટેલ સુરત, એમની નર્સરીમાંથી આપણા બનાસકાંઠા જિલ્લામાં મને લગભગ તેમણે એ સમયે દસ જેટલા વૃક્ષ આપેલા. એ સમયે મિત્રો ગરમીમાં મેં મંગાવેલા, જ્યારે હું કાશ્મીરમાં હતો ત્યાંથી, તો બે વૃક્ષ ગરમીના લીધે બળી ગયેલા, બાકી સૌ વૃક્ષ ઠીકઠાક હતા, જેમાંથી મેં અલગ અલગ ગામોમાં વવરાયા છે. સામે જે તમે જોઈ રહ્યા છો શ્રી પૂર્ણેશ્વર મહાદેવ મંદિર, લુચકવાડા ગામના નિવાસીઓએ શ્રી શાસ્ત્રી ભરતભાઈ, શાસ્ત્રી વૈકુંઠભાઈ, તપસ્વી ભૂદેવ શ્રી કર્મથી રામજીભાઈ અને એમણે સૌએ સાથે મળી અને મિત્રો તેમના ગામ લોકોએ પણ મળી અને ખૂબ સારો ભાવ આપ્યો અને ખૂબ ભાવથી આ વૃક્ષ રોપણ કર્યું. એની સુરક્ષા માટે પણ ખૂબ સારી વ્યવસ્થા કરી છે. તમે જોઈ રહ્યા છો પાંજરું છે, ઉપરથી જાળીનું પાંજરું, અને ખૂબ સારી વ્યવસ્થા કરી છે. અને ઝાડ મિત્રો થઈ ગયું છે અને રોપ્યાને લગભગ દસ દિવસથી વધારે થઈ ગયા છે. તો મિત્રો ખૂબ સારું એવું ઝાડ સોટી ગયું છે, બનાસકાંઠાની ધરતી અનુકૂળ આવી છે. તો હું મા બનાસના વીરપુત્રો ગ્રુપ વતી અને બનાસકાંઠાના દરેક જીવો વતી શ્રી રામજીભાઈ પટેલનો આભાર વ્યક્ત કરું છું, જેમણે સુરતથી મને ખૂબ સારું એવું આ ઝાડ કૈલાશપતિ વૃક્ષ, જે ભગવાન સાક્ષાત શંકરનું વૃક્ષ છે. મિત્રો, આ વૃક્ષ આવનારા સમયમાં આ વર્ષો સુધી ટકે છે અને આવનારા સમયમાં સત્ય સનાતન ધર્મ અને સત્ય શંકર, સત્યમ શિવમ સુંદરમ, જે ભગવાન શિવ છે, સત્ય છે, જેનું પ્રમાણ કરે છે. આ વૃક્ષની અંદર સાક્ષાત ફૂલ એવું આવે છે જેની અંદર સાક્ષાત શિવલિંગ હોય છે. પુષ્પની ઉપર શિવલિંગ આવે અને એના ઉપર નાગની ફેણ આવે, એટલે સાક્ષાત શંકરનું પ્રમાણિત કરતું આ વૃક્ષ છે મિત્રો. તો આપણા બનાસકાંઠા જિલ્લામાં વધુને વધુ મંગાવીશ. તમે પણ જો ચાહક હોય તો જરૂર મારા સંપર્કમાં રહેશો. આપણે સૌ નિવેદન કરીશું ફરી એકવાર રામજીભાઈ પટેલને, તેઓ આપણી નર્સરીમાંથી આપણને આ કૈલાશપતિ વૃક્ષ આપશે. તો હર હર મહાદેવ, મા બનાસની જય. ફરી એકવાર જણાવીશ મિત્રો કે સત્ય સનાતન ધર્મ માટે ખૂબ જ ઉપયોગી આ ઝાડ છે. આપણને સૌને આપને ઓળખાણ કરાવે છે સત્ય સનાતન ધર્મ સત્ય છે અને શંકર ભગવાન સત્ય છે. તો હર હર મહાદેવ, જય મા બનાસ.